Botad જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેશ ગામે પીજીવીસીએલની ટીમ તથા ગામ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને પીજીવીસીએલની ટીમ વહેલી સવારે ખોખરનેશ ગામે વીજ ચેકિંગ માટે આવી હતી. વીજ ચેકિંગ દરમિયાન ખોખરનેશ ગામે વીજ ચોરીના મામલાને લઈને લોકો વચ્ચે બોલાચાલી થઈ અને આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. સમગ્ર મામલો રાણપુર પોલીસ મથકમાં પહોંચ્યો અને અધિકારીઓએ રાણપુર પોલીસ મથકમાં ફરજ રૂકાવટ સહિતની પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. સમગ્ર મામલે ખોખરનેશ ગામના લોકો રાણપુર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા અને આ ઘટનાના વિડીયો સામે આવતા સનસનાટી મચી ગઈ હતી.
ના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત Botad વર્તુળ કચેરીના Botad ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજરોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા. અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ વીજ ચેકિંગ કરવા.
ભાઈ નાગરભાઈ સાંકળિયા.
આજે આપના ગામમાં વીજ ચેકિંગ આવ્યું હતું, એમાં શું બનાવ બન્યો છે? પોલીસ સ્ટેશન આવ્યો છો?
વીજ ચેકિંગમાં એવું છે સાહેબ, એના ઘરે કોઈ વસ્તુ કઈ હતી નહીં, લંગરિયા કોઈ વસ્તુ નહોતી કઈ. અને ઘરે ગોદડાનું ખોળે અને અંદર ઓલામાંથી વાયર કાઢી અંદરથી અને વાયર લાંબો કરીને એવું કહેશે કે તમારે એમ કે કાયદેસર લંગરિયું છે, બરોબર? તો એવું કંઈ હતું નહીં સાહેબ, અને કોઈ ગેરવર્તન નથી કર્યું. પોતે સ્ત્રી હોવાના હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી. અમારી પાસે વીડિયા સાથે બધું કમ્પ્લીટ છે. અભદ્ર વ્યવહારે કોઈ કંઈ નથી કર્યું. હું હાજર હતો અને એમની
અમારે ત્યાં સવારમાં 6:30 ચેકિંગ આવ્યું હતું. હું અને મારા પપ્પા સૂતા હતા, મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા. સવારમાં 6:30 ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો? એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા. મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો. ગાદલા ગોદડા સૂતા હતા એ બધા ખોળી નાખ્યા. ખાટલા નીચે ડુંગળીનું કોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો. એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો, તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે.